હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. અને અત્યારે તો હવે છે ને બપોરના વાગ્યા છે 3, એટલે આપણે ગુડ મોર્નિંગ તો નહીં કહેવી. અને જો આપણે હુઈને જાગીને મૂકી દીધી છે ચા, અને કપડાં સુકાઈ ગયા હતા એ બધા આપણે લઈ લીધા છે. અને આજ તો મસ્ત મજાનો તડકો હતો એટલે કપડાં બધા સુકાઈ ગયા છે. ખાલી યતરાજનું પેન્ટ એક ભીનું છે, એ નથી સુકાણું હજી. આજ તો જો મસ્ત તડકો હતો. તો હવે છે ને એ કપડાં હંકેલી નાખવી અને પછી છે ને મારે જવું છે કોબી ને ગાજર ને એવું લેવા જવું છે, કેમ કે શાકભાજી તે આપણે લાવવાનું છે. અને આજ મારે છે ને બનાવવા છે મોમોસ, એટલે મેં કીધું લઈ આવું. મને છે ને સ્ટીમ મોમોસ આવે ને એ એમ એકવાર લાયા હતા ને તો ના ભાયા, પછી હું ખાતી જ નહોતી. પછી થોડાક દી પહેલાં અમે ફ્રાય મોમોસ લાયા, એ હું બહાર જઈ હતી ને તો જયદીપનો ફોન આવ્યો ને તે કે મોમોસ લેતી આવજે. તો અહીંયા સ્ટીમ ને ફ્રાય બે લખેલું હતું, તો મેં કીધું સ્ટીમ તો ખાધેલા છે, આ વખતે હશે ને ફ્રાય કરેલા હોય ને એ ટ્રાય કરવી જેવાક લાગે છે એમ. તો એ લાયા ને તો સારા લાગ્યા, એટલે પછી મેં કીધું લાવો હવે આપણે ઘરે ટ્રાય કરવી કેવાક બને છે. એટલે આજ હવે બનાવાશે. તો મેંદાનો લોટ તો પીડ્યો છે, કોબી અને ગાજર ને એ લાવવાનું છે, તો આપણે શાકભાજી લેવા જવી તો લેતા આવી અને પછી છે ને બનાવી, કેવાક બને છે ટ્રાય મારવી. સારા બને તો ભલે, ના સારા બને તોય ભલે, થોડાક જ બનાવશું આપણે ટેસ્ટ મારવા પૂરતા. એટલે ચારેક વધારે બનાવવા હોય તો ખબર પડે કે સારા બને છે કે નહીં. તો કાંઈ નહીં, હાલો ચા પી લેવી અને પછી છે ને કપડાં હંકેલી નાખવી અને પછી આપણે જઈશું શાકભાજી લેવા. જો અત્યારે હું અને યતરાજ બે તૈયાર થઈ ગયા છીએ, હવે જાવી કાંઈ યતરાજ, એને બહુ ઉતાવળ આવી છે હવે. તો હાલો હવે જાવી અને શાક લઈ આવી. જો અત્યારે આપણે શાકભાજી લઈને આવતા રહ્યા છીએ અને આપણે કોબીન ગાજર મેન જોતું હતું એ લાયા છીએ અને બીજું ફુલાવર ને રીંગણ ને એવું લાયા છીએ. અને આમાં છે થોડાક ટમેટા, આદુ, લીંબુ અને કિમરોલ, હજી શરદી મટી નથી તોય લઈ આવ્યા છીએ. અને પોપકોર્ન છે ને બે દિવસ લાગટ ફોડ ફોડ કર્યા તો ખૂટી રહી હતી ધાણી, તે લેતી આવી હું. અને યતરા જે છે ને કિમરોલ લેવડાયા છે આજ પાછા, શરદી હજી બધાને મટી નથી પણ તોય લેવડાયા છે. અને ટામેટા જો આપણે થોડાક લાયા છીએ, કેમ કે છે ને ટામેટા અમારે ઓછા યુઝ થાય ને તો પડ્યા પડ્યા બગડી જાય, એટલે મેં કીધું થોડાક લઈ જાય, એટલે એટલા લાયા. તો હાલો હવે છે ને આપણે પહેલાં દાળ ભાત બનાવવાના છે, જયદીપ હાટું તો દાળ ભાતને એવું મૂકી દેવી અને મોમોસની તૈયારી કરવી આપણે. અત્યારે આપણે લસણ ફોલી નાખ્યું છે અને ગાજર લઈ લીધું છે, આદુ લઈ લીધું છે અને કોબી લઈ લીધી છે. અને જયદીપને પૂછ્યું તો એમને બહુ ભૂખ નથી એટલે એ કે મારે મોમોસ હાલશે. તો હવે આપણે છે ને કોબી ગાજરને એવું છીણી નાખવી અને આદુ અને લસણ બે ખાંડી નાખવી. અત્યારે કોબી ગાજરને હાવ કોરું થઈ ગયું એટલે આપણે ગેસ બંધ કરી દીધો છે. અને પછી હું છે ને જઈતી મેંદો લેવા. મને એમ હતું કે મેંદાનો લોટ પડ્યો છે પડ્યો છે, એટલે હું છે ને નીચે હમણાં જઈ તોય લાવી નહીં, પછી અત્યારે જોયું તાર હતો નહીં, પછી મારે લેવા જવું પડ્યું. તો હવે છે ને આપણે આ બધું ઠરે ત્યાં સુધી લોટ બાંધી દેવી મેંદાનો.
તો જો અત્યારે આપણું કોબીન ગાજર ને એ બધું વઘાર્યું હતું, એ તે હાવ કોરું થઈ ગયું છે અને આપણે લોટે તે બાંધી દીધો છે. તો હવે છે ને નાની નાની રોટલી બનાવી અને પછી માવો અંદર ભરી દેવી આપણે. જે કાયમ બનાવતા હશે એને તો ખબર જ હશે, પણ મારી જેમ પહેલી વાર બનાવતા હોય એને નહીં ખબર હોય. મને જો કે અત્યાર સુધી ભાવતા જ નતા, ફ્રાય ખાધા એટલે પહેલી વાર ભાયા તો મેં કીધું બનાવી દઉં, નહીં તો સ્ટીમ મોમોસ તો મને નથી ભાવતા. તો જો આપણે એક મોમોસ બનાવી નાખ્યું છે, આ રીતના બધા મોમોસ બનાવી નાખી. તો અત્યારે આપણે ચટણી બનાવી નાખી છે અને બધા મોમોસ આપણે જો આ રીતના બનાવી નાખ્યા છે અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તળી નાખવી. તો આપણે બધા મોમોસ તળી અને તૈયાર કરી નાખ્યા છે અને ચટણી બનાવી નાખી છે અને હેતરાજ, જયદીપ અને હું બધા જમવા બેસી ગયા છીએ. હવે ચેવા બન્યા છે ને ટેસ્ટ કરીને પછી તમને કેવી. જો અત્યારે મેં થોડુંક ચાખ્યું અને જયદીપ ખાય છે. ચેવા બન્યા છે?
એક નંબર, પણ ટેસ્ટમાં સેજ ડિફરન્સ પડે.
હેતરાજ, તને ચેવા લાગ્યા? અય જો હેતરાજને હારા લાગ્યા. આપણે બહારથી લાવીને એવા જ બન્યા છે, પણ બહાર જેવો ટેસ્ટ થોડોક અમથો ઓછો છે, બાકી સેમ જ છે. તો હાલો હવે આપણે જમી લેવી.
મમ્મી.
જો અત્યારે બધા ગણપતિ લઈને આવે એટલે જો ડીજેની લાઈટ દેખાતી હશે તમને.
જો દેહમાં ગણપતિ લાવે ને તો એ ચોથના દિવસે જ લાવે, અને અહીંયા તો છે ને શ્રાવણ મહિનો પૂરો થવા આવે આવે ને તે ગણપતિ દાદા લાવવાની શરૂઆત થઈ જાય. ઘણાય અગાઉથી લઈ આવે બધાય. તો હાલો હવે છે ને આપણે જમી તો લીધું છે, વાસણ ધોવાના છે. જો હેતરાજના બધા રમકડા મેં ભરીને મૂક્યા અને હવે છે ને જયદીપના ઓફિસના કપડાં છે એ મારે ધોવા નાખવા છે અને વાસણ ધોઈ નાખવી આપણે. અને જયદીપ જ્યાં છે બહાર, જમીની બહાર જ્યાં, અને હેતરાજ છે ને એનું હોમવર્ક થોડુંક બાકી રહી ગયું છે આજ, એ પૂરું કરે છે. કેમ કે એમનું હોમવર્ક છે ને એમની સ્કૂલની એપ્લિકેશન છે ને એમાં આવે છે, અને એમની ફોનની એપ્લિકેશન રહી ને એ મારો ઓલો ફોન હતો ને તો એમાં આવતી હતી, અને અત્યારે હવે આ આઈફોનમાં સપોર્ટ નથી કરતી એટલે નથી આવતી. તો કાંઈ નહીં, હાલો હવે છે ને એમાં એવું થાય છે કે જે મમ્મીનો ને પપ્પાનો બે નંબર આપેલા હોય ને એ નંબરમાં જ તે એપ્લિકેશન શરૂ કરી શકવી. તે મારો જે નંબર સ્કૂલમાં આપેલો છે એ આઈફોનમાં છે, એટલે આમાં છે ને આઈફોનમાં અમુક અમુક એપ્લિકેશન હોય ને જે ના આવે તો એ નથી આવતી, અને ઓલા ફોનમાં આવતી હતી મારે. તો હવે એ ફોન જયદીપ જોડે છે એટલે એ ફોનમાં આવે છે. તો જયદીપ આખો દી કંઈ ઘરે હોય ને સાંજે આવે તો અમુક વાર ખબર પડે કે હું હોમવર્ક છે એમ. અને અમુક વાર તો હું જોઈ જ લઉં કે શું આપ્યું છે, તો લખેલું હોય ને હોમવર્કનું તો કરાવી દઉં હોમવર્ક, નહીંતર એમને છે ને લેસન ડાયરીમાં લખીને નથી આપતા, એપ્લિકેશનમાં આવે હોમવર્ક જે આપે ને એ. તો હવે યતરાજને જે બાકી રહી ગયું છે એ હોમવર્ક કરે છે, નહીંતર મારો બીજો ફોન છે ને એમાં બીજું કાર્ડ છે જ તે, યતરાજ ચારેક જે જોતો હોય છે ફોન, એ ફોનમાં મારું બીજું કાર્ડ છે જ તે, પણ એમાં એ નંબર છે ને સ્કૂલમાં નથી આપેલો એટલે એમાં નથી હોમવર્ક ને એવું આવતું. તો હવે યતરાજભાઈનું હોમવર્ક બાકી છે એટલું એ પૂરું કરી નાખે અને આપણે વાસણ ધોઈ નાખવી. તો હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.